રાજકોટ જીલ્લાના ધોરાજીમાં ખાડા રાજ યથાવત છે. ધોરાજીની જુનાગઢ તરફ જવાનો રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં ફેરવાયો છે. આ રસ્તા પર મસમોટા ખાડા પડ્યા છે. આ રસ્તો ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારને જોડે છે, જેથી વાહન ચાલકો અને રાહદારીઓને પરેશાન થવું પડે છે. ઇમરજન્સી વાહનોને પણ આ રસ્તો પસાર કરવામાં ભારે હાલાકી પડી રહી છે. જોકે નિદ્રાધીન તંત્ર ન જાગતા લોકો રોષે ભરાયા છે અને રસ્તાનું વહેલી તકે સમારકામ થાય તેવી માંગ કરી છે. રિપોર્ટર નયનભાઈ રાવરાણી.
મારું નામ વિનુભાઈ પટોડિયા. જુનાગઢ રોડ ઉપર હું દુકાન ધરાવું છું અને વેપાર કરું છું. આ જુનાગઢ અને ધોરાજીને જોડતો સ્ટેટ હાઈવે છે અને આ હાઈવે ઉપર એટલા બધા ખાડા પડી ગયા છે કે એની કોઈ સીમા નહીં. રોજ અહીંથી આ 150 કારખાના આ રોડ ઉપર પ્લાસ્ટિકના છે અને એના વાહનો અને એના મજૂરો રોજ અહીંથી અવર જવર થાય છે. એ ઉપરાંત અહીંયા રોજ ખાનગી દવાખાનામાંથી અથવા સરકારી દવાખાનામાંથી 4-5 રોજ એમ્બ્યુલન્સ નીકળે છે. એ એમ્બ્યુલન્સ અહીંયા ટૂંકમાં દરરોજ એટલી આ ખાડામાં દર્દીઓને હેરાનગતિ થાય છે કે એની કોઈ સીમા નથી. તમે રોડની અત્યારે હાલત જોઈ શકો છો કે રોડ ઉપર કદાચ ભેગું ચાલતા જવું હોય તોય ચાલતા જવાય એવું નથી. તો તંત્રને આ રોડ સત્વરે રિપેર કરવા હું રજૂઆત કરું છું.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.